આ વાત ગોદડીની છે કે પેલી દોયડીઓ સબે ને એટલે સબે ના એમ કરીને ગોદડી પોથરે, એટલે એની આ પ્રથા બની ગઈ.
તે
એટલે ગોદડી આપણે એટલે પોથરતા હોય કે પહેલાં પેલી દોરીના ખાટલા ભરતેલા, ખબર છે ને?
હા,
શું કે એના ઉથરી ઊન ઊન ઊનની દોરીના ખાટલા પોથરતેલા, અરે ભરતેલા.
ઉન્ના.
હવે એ છે ને ગોદડી વગર જો આપણે બેસીએ તો સબે. કઈ પરગામ પરેલી? હવે નિહારો ખુલવાની છે, પરગામ પરેલી હતી. અને ચમ ખાટલો પોથર્યો?
આ લખીબુન ને ભરતભાઈ ને આયો છે
એટલે
તે ખાટલો ની પથરાનો.
એમ નહીં, આ મહેમાન આવે બરોબર, આ ગોદડી ચમ પોથરે બધા?
હા, સારું દેખાય એમ કરી. બાકી તો મહેમાન ખાટલા ભોય કે એવું.
એમ નહીં, આપણા બેસીએ છીએ ત્યાં તો એમને એમ નહીં બેસી જતા.
હા, પણ મહેમાન આવે એટલે
આ મહેમાન આવે તા ઉભા રહો, ઉભા રહો, બેસો ના બેસો ના, ગોદડી લેતા ગોદડી પોથરે
એટલો આવકારો સારો એમ. ખાટલો ગોદડી પથરવાની, પછી ખુરશી હોય એમ બધું પથરવાનું.
એવું એમ?
હા, સારું દેખાય.
ના ભાઈ, તો મને શું લાગ્યું ખબર છે કે ગોદડી પોથરવાનું કારણ એક જ હોય, મહેમાન આવે ને
હા હા
એટલે ગોદડી આપણે એટલે પોથરતા હોય કે પહેલાં પેલી દોરીના ખાટલા ભરતેલા, ખબર છે ને?
હા,
શું કે એના ઉથરી ઊન ઊન ઊનની દોરીના ખાટલા પોથરતેલા, અરે ભરતેલા.
ઉન્ના.
હવે એ છે ને ગોદડી વગર જો આપણે બેસીએ તો સબે.
સબે અને તારના જે ખાટલા હતા ને, લાકડાના ખાટલા અને પેલું દોરી ભરતેલા, એમાં છે ને જુવા બહુ પડતેલા.
હમ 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 ના ભાઈ, એ જો એ વાત નહીં, જુવા બુવાની વાત નહીં, આ વાત ગોદડીની છે કે પેલી દોયડીઓ સબે ને એટલે સબે ના એમ કરીને ગોદડી પોથરે, એટલે એની આ પ્રથા બની ગઈ.
મોકન મોકન. ના ના ના, બરોબર છે. તે
તો હવે તો પેલી પાટી હોય ને કપડાની તોય મહેમાન આવે એટલે કે ગોદડી, ના ના, એટલે ગોદડી તો પોથરવી જ જોઈએ છે, સાચી વાત છે કે ગોદડી પોથરવી જોઈએ, પણ આ મારું મારું ગણિત એવું કહે છે કે મને એવું લાગ્યું કે આ ગોદડી પોથરવાનું કારણ એ જ કે પહેલાં ગઈઢિયા છે ને પેલા ખાટલા પોથરતેલા દોયડીઓવાળા, એટલે પેલું એમને એમ બેસે ને તો ચબે, બહુ વખત અડધો કલાક બે રહે તો ચબે, એટલે ગોદડી પોથરી દે.
તે તો ખાટલા અને હવે એવું ના હોય કશું.
ના ભાઈ ના
અત્યારે આ ખાટલા ખરા ને એ લોખંડ ના આઈ ગયા છે ને તાને ખાટલા હતા ને હોભળો તમે તમે નહીં હોભળો.
ના, પણ એ તો અવડાઈ ગયા, અવડાઈ ગયા લોખંડના, અને બધી પ્રથા છે ને એમેય નીકળી એમ. હવે અત્યારે પેલી પાટીના ખાટલા થઈ ગયા ને તોય ગોદડી પોથરવાનું રહી ગયું એમ.
હા, એ ગોદડી તો પથરવી પડે.
હા, પણ પહેલાં એટલા પોથરતા હશે એમ.
મહેમાન આવે ને એટલે આમ નવું એમ આપણે રોજે રનિંગમાં તો રહેતો જ હોય, પણ ખાટલો પોથરીએ, આવો બેહો કહીએ એટલે આમ આવકારો લાગે મહેમાનને કે સારું આમ.
હમ હમ એ વાત તો બરાબર છે, પણ ખાટલું પોથરવાનું મુખ્ય કારણ એ જ લાગ્યું મને.
પછી આ ખાટલો ના પોથરે ને ખાટલો ના પોથરે ને તો શું કે જવા દો, શું જાય એમના ઘેર ખાટલોય ના પોથરે એમ કે.
ગોદડી. હા હા, એ વાત તો બરોબર. પણ અત્યારે અગર આ પાટીવાળા થઈ ગયા ને તોય લોકો ગોદડી પોથરવાનું કારણ એ જ કે પહેલાં જે ગઈઢિયા પોથરતેલા એટલે.
અને પેલા જે મિત્રો ખાટલા હતા ને એ લાકડાના ખાટલા હતા અને પેલી દોરી ભરતેલા ને તો એમાં છે ને મોખણ બહુ પડતેલા પાછા, ખબર હોય તો તમને મિત્રો ખબર છે મોખણ પડતેલા? કોમેન્ટ કરજો. હા, મોખણ જોયા છે કે નહીં જોયા? અમે તો જોયા હે. બપોર પડે ને એટલે ખાટલા બધા લાઈન સરે એવું ઝૂડવા પડે ને ખાટલા ઝૂડી ઝૂડીને એના છે ને
એટલે એ તો કહેવત હોવ હતી ને કે લોહી પીવો મોકનને માર ખાઈ ખાટલો, એવું કંઈક હતું ને, શું એવું એવી કંઈક કહેવત હતી.
ખાટલો એવું જ હતું. પણ એ બધું અત્યારે છે ને જતું રહ્યું ખબર. બાકી મોકન તો એટલા બધા હોય ને, ખાટલા હોય ને એટલે મોકન જ.
એટલે લાકડાના ખાટલા જ જતા રહે, પછી મોકન કઈ રે?
સાચી વાત છે. કેમ કે આવામાં તો પ્યાર ને આ તો ઉના જો ને અત્યારે આ ચેટલા હકડે જો ચોહડે આ.
તો તો
બાકી તો મોકન હોય, ખાટલો મોકન જ હોય.
એટલે આપણે મેન મુદ્દો એ કે ગોદડી પોથરવાનું કારણ એ જ કે પહેલાં પેલી દોયડીઓ સપતેલી ને એટલે ગોદડી પોથરવાની પ્રથા નેકરી.
તાને તો ઘરો મેં લેપન હોય ને એટલે મોકન છે ને ઘરો મેં પહેરે, ખાટલો મેં પહેરે.
હમ
અત્યારે શું છે, આ પ્લાસ્ટર વાળું થઈ ગયું ને બધું.
હમ
તાને માટીનો ઘરો બનાવતેલા એટલે બધા વન વન ના જીવ જંતુ પહેરે ખબર.
હમ ના ભાઈ, એવું એવું નહીં, એવું નહીં, એવું નહીં.
અત્યારે મોકન તો કઈ જોવા જ નહીં મળતું એવું છે.
ચલો મોકન સમજો કે મોકનને તો જગ્યા નહીં કઈ રહેવાની, એટલે એમનું અસ્તિત્વ જતું રહ્યું.
હા હા, એ નહીં રે. હા,
આ જુઓ જુઓ તો મોણાના માથામાં વાર હોય છે જ.
પણ જુઓનું શું થયું ખબર તમને?
હા,
અત્યારે વન વની નો કેમિકલ વાળો તેલ આવે બધું, કોઈ ઓરિજિનલ.
બસ આ મોકન જોડે એ જ થયું છે. આપણને ભલે એવું લાગે.
પેલા તો શું કરતેલા ખબર છે? બધા લુગડો ધોવાના હાબુ એ માથું ધોઈ નાખે ને તે લટ્યો તો અને પેલી હોટીઓ હોટીઓ પેટ થઈ જાય.
હા,
અને પછી શું છે ખબર છે તમને? આ તેલ શાક વઘારવાનું તેલ જ માથામાં ચોપડી દેવાનું આમ કરી
અત્યારે જાત જાતનો કોપરેલો એમ આવી ગયો એટલે જુ એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એક જે એવી રીતે આ જુઓ ગયો ને એ રીતે મોકન ગતાર્યા.
હે. હા, એવી રીતે મોખણ જતા રહ્યા.
હવે મોકન ગતાર્યા એનું રીઝન શું છે કે એવું નહીં કે ભાઈ ખાટલા નીકળી ગયા એટલે ગમે તોય રોતે ભાઈ, પણ આ કંઈક ના કંઈક જો કંઈક જો હવે પહેલાંના પેર ખાટલા કલર મારે, પહેલાં કલર બલર નહોતા મારતા, કલર મારે તો પાટી એવી કેમિકલવાળી, બધું મતલબ કેમિકલવાળું, એટલે મોકન ગતાર્યા.
હા, કશું ના મળે તા. હા, અત્યારે તો પ્લાસ્ટિક નહીં, પ્લાસ્ટિકમાં શું ખાવાનું?
તા પછી
અને પેલું તો જે બનતેલું ને એ ખાખલામાંથી બનાવતેલા પાણી.
હમ હમ શેરીઓ શેરીઓ શેરીઓની શેરીઓ મોટો મોટો થતેલો શેરીઓ જોઈ લો, જોયો જ હશે ને ઘણો શેરીઓ આપણા વિસ્તારમાં ઘણો શેરીઓ થતેલો.
આપણા મોંમાં બનાવતેલા, મોંમાં બન હા, શેરિયો જોયેલો. શેરિયો
અત્યારે કશું નહીં થતું. હવે શેરીઓ કાપે ને ફરી એને પલાર રાખે નદીએ લઈ જઈને.
શેરિયો પછી પેલો ઘૂઘરા થાય ને આડી આડી શેકો થતેલી ખબર છે?
હમ હમ
એ એનું વધારે થાય, એની મસ્ત વાયા બને.
એની દોરડીઓ બનાવતેલા ઘેર જ, એના ખાટલા પર.
તો શું કરે ખબર છે? આપણા મોમા હતા ને એ બનાવતેલા ને તો પોની પલાળી મેલે ને બહુ બધા દાડા સુધી મય ડુબાઈ મેલે અને પછી કાઢ લાવે અને પછી એની દોરી બનાવે.
હમ. હમ હમ હમ
એવું તાને બધું એવું હતું, બધું ઘેર જ બધું કરી દેતેલા. અત્યારે આ પ્લાસ્ટિકની દોરી છે, આમાં કઈ જુવા રે અને ખાટલા લોખંડના.
જુવા નહીં, જુવા નહીં, મોકા
એ જુવા જ યાદ આવી જાય છે મને.
જુવાય ઓછા થઈ ગયા, જુવાય ઓછા થઈ ગયા.
જુવાય નહીં
જેમ કે અત્યારે બધી આરસીસી થઈ ગયા, તાર તો સ્ટેડિયમ નકરો દડ, એટલે દડના લીધે જુવા રહેતેલા. અત્યારે તો કઈ દડય નહીં એટલો બધો. જો હોય તો બ્લોક નાખી દીધા, રોડ બની ગયા, જો હોય તો લોકો પ્લાસ્ટર કરાવી દે એટલે જુવાઈ ગઈ રહે. એટલે અમુક અમુક વસ્તુઓ વસ્તુ તો છે ને એમની જાતે જ બચારી ગતી રહી, ખલાસ થઈ ગઈ.
કશું ના ઓછું થઈ. આ તમે મોનો નહીં, આ ચકલી પેલી જે દેશી ચકલી આવે તમને કઈ જોવા મળે?
અત્યારે નહીં મળતી. અગર તાને તો આ ગરમ
બાકી તો તાને આપણા અહીં ગાડી દહીંનું કરવા બેસીએ ને આખો ઢગલો થઈ જાય, ઢગલો.
તો ચેટલી ચકલી આવી જાય,
હે દહીંનું બનાવે, ચોખા ઉપર કરીએ આપણે, સાફ કરીએ તો આખો ઢગલો થઈ જાય.
ઘણી ચકલીઓ તો ભેગી થઈ જાય.
એને બદલે અત્યારે ચકલી કઈ જોવા ને આપણા અહીં ગાડી નહીં પણ ચકલી બીજા અમુક જગ્યાએ જોવા મળે છે. હા,
હો વાતની એક વાત, આ ખાટલો પોથરવાનું કારણ એ જ કે પેલી છે દોયડીઓ સપતેલી બસ, એટલે આ ગોદડી પોથરવાની પ્રથા નીકળી. અગર ચાલો
એ તો પોતરો પણ આ આ ગોદડી જેવી બનાવી જો.
સારું હેડ, હવે હું ઘંટી ચાલુ કરું. અસલ ડિઝાઇનવાળી, ફૂમતાવાળી કો મસ્ત દેખાય.
હમ અસલ દેખાય છે જો.
હે ઘંટી ચાલુ કરું
આ હારી નથી જાત દોરી વાર છે હજુ તો પણ સાફ
ના, ફરી ટ્રાફિક થઈ જશે, કોમ્પ્યુટર દહીંનું આવી જશે.
નહીં જા, થોડોક છે, એટલો બધો નહીં જાય.
જોયો?
હવે તો કાલે જોયો, કાલે સાફ કરીને એટલે નહીં વાર લાગે, નીકળી જશે અડધા કલાકમાં.
સારું હેડ, વિપુલને ચા બા પીવડાયો.
વિપુલ ચા પીવે છે, મસ્તી હેરાન બહુ કરે છે.